તો જો બંડડાની કે આવ્યા અહીંયા, જુઓ જોઈએ આ કેવું લાગે તમને? ઇંગ્લેન્ડ જેવું લાગે કંઈ? હે છે અમદાવાદમાં, અમદાવાદમાં છે પણ લાગે ઇંગ્લેન્ડ જેવું. જો હે જો નાવું હોય તો સ્વિમિંગ સ્વિમિંગ પુલ છે મોટો થો, હમ ક્લબ હાઉસ છે ઉપર, બધા પ્રોગ્રામ કરે બધાય, એટલે વીકેન્ડમાં હોલિડે હોમ જેવું છે આ બધું. તો અમદાવાદના માણસો બધા શું કે અહીંયા હોલિડે હોમ એટલે ટૂંકમાં વીકેન્ડમાં આવે અહીંયા તો રિલેક્સ થવા. એટલે આ અમદાવાદથી પંદર કિલોમીટર સાણંદ નળ સરોવર રોડ ઉપર છે. સાણંદ નળ સરોવર રોડ પંદર કિલોમીટર થાય અહીંથી અમદાવાદ.
તો મેં કીધું પાંડડાને કહું કે અહીંયા છે ને આપણો પ્લોટ છે, અહીંયા લીધો છે. માણસો કહે ને કે તમારું બતાવો, તમારું બતાવો, તમારે ક્યાં છે, શું છે. તો મેં કીધું ચાલો બતાવીએ. અહીંયા સિનેમા હોલ છે, બધુંય છે. હમ અંદર તમારે રમવું હોય, ટેનિસ રમવું હોય તો સ્પોર્ટની છે સગવડ, બધી સગવડ છે અહીંયા. અને બહુ ફાઇન છે જગ્યા, પીસફુલ એકદમ, ને લીલું ગ્રીનરી જોવો લ્યો, અને મેન્ટેન કરે છે આ લોકો, એટલે બિલ્ડર સારો છે. સ્ટ્રેટ ફોરવર્ડમાં કોઈ પ્રોબ્લેમ જ નથી કોઈ વસ્તુનો. જુઓ આ બાજુ કેટલી જગ્યા છે, આ બધી ક્લબ હાઉસની આખી. હમ ટેનિસનું છે, પેલી ટેનિસ કોર્ટ છે પેલી બાજુ, એવું બધું છે અહીંયા. ને કેફે છે. હમ ને આ જે છે આખો આ પાર્ટી પ્લોટ, એટલે આ બધો આખો ટોટલી કોમન પ્લોટ છે. આ અહીંયા બધી તમારે પાર્ટી બાર્ટી કરવી હોય તો પાર્ટી પણ થાય. જો આવડું જગ્યા કેવડી મોટી જગ્યા છે, બહુ મોટી છે ને. એટલે એવું છે, જલસો કરવો હોય અહીંયા તો અહીંયા અવાય અને લેવાય. તો આ અહીંયા છે ને આપણે પ્લોટ છે, પ્લોટનું આ બાજુનું છે પ્લોટ, અહીંયા બાજુમાં જ છે આપણે આ મેઇન ક્લબ હાઉસની હા બાજુમાં, ઓલી બાજુનો કોર્નર પ્લોટ છે. તે અહીંયા જો ભવિષ્યમાં કરવું હોય તો માણસો કહે કે તમે આવતા રહ્યો, તમે કે ત્યાં શું કામ રહ્યો ઇંગ્લેન્ડમાં, એ કે તમે કહો કે India માં સારું છે, તો તો India માં સારું હોય તો આવતા રહી, હું એવું કંઈ નથી કે ન અવાય. તો ભવિષ્યમાં કદાચ આવવું હોય તો અહીંયા અવાય એમ. હમ તો એ સારું ભંડળાને કહેજો અહીંયા આ પ્લોટ આપણો છે, આ જ પ્લોટ. ઓકે, બાઉન્ડ્રી વોલ છે, એટલે કોઈ જાતની સિક્યુરિટીનો કોઈ પ્રોબ્લેમ નથી અહીંયા. એટલે આ લોકો મેન્ટેન બધું કરે છે હજી એમ. હમ તો એવું છે ને. તો તમારે કોઈને લેવું હોય તો કીજો મને. હા, અહીંયા આવી જવાનું, સાણંદ નળ સરોવર રોડ ઉપર. તે આજ મેં કીધું હાલો બતાવીએ તમને, કારણ કે ઘણા ટાઈમ પછી હું તો આવ્યો અહીંયા જોવા, પણ કંઈ પ્રોબ્લેમ નથી એમ, સમજ્યા? પ્રોબ્લેમ કંઈ છે નહીં, હજી બધું મેન્ટેન થાય છે એવું ને એવું, ને મેન્ટેન કરે તો એ સારું. મેં કીધું હાલો જરાક બતાવીએ બસ, બાકી બીજું કંઈ છે નહીં. તો પાછા હવે મળીએ થોડી વારમાં.
પાંદડાને કે આ
આ જુઓ, આ સિંગાપુર, India નું સિંગાપુર કે શું છે આ? હા, તે હાલો આ જઈએ જઈએ અંદર, જુઓ તો ખરી બિલ્ડિંગો બિલ્ડિંગો બન્યું તે નવ્યું. હા, તો પંડટન દેખાડીએ અંદર કે શું છે ને કીવાની બિલ્ડિંગો હે ને કામ હે આ. હમ આ અમદાવાદની ગાંધીનગરની વચ્ચે છે જીસે.
જુઓ રસ્તા.
ચાલો હાલો અંદર જઈએ.
વાવ, કેવું હે?
જોરદાર હે ને?
In five hundred meters, at the roundabout, take the first exit.
Okay, જોવા લ્યો, આ દેખાય? અહીંયા જવું છે આપણે. હાલો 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 હાલો. આ જુઓ, કેમ બાકી દેખાણી ને બિલ્ડિંગો જોરદાર છે ભાઈ. આ આ તો બધું આખું જુદું છે. હમ આ ખેલ જુદો છે. તો હાલો હાલો, આગળ જઈએ, જોઈએ ને જોઈએ.
એક સ્ટોરીનો છે આ. કેવડો બિલ્ડિંગ, અહીંથી ખબર ન પડે. જુઓ, ઓ
ત્રણ હાઈટનો લોબી છે, ત્રણ માળ છે.
ત્રણ માળ જેટલી લોબી છે આની, વિચાર કરો તમે.
આ આ ગિફ્ટ ટુ ટાવર છે. આમાં ટીસીએસ છે.
હમ આમાં
હા, ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ.
એટલે બાકી આ જો સામે તો જુઓ,
આ દેખાય આઈબીએમ.
આ આઈબીએમમાં આઈબીએમ આપણા લક્ષ્મણભાઈ છે, પણ હવે આજે ના આવ્યા ભેગા, આવ્યા તો બતાવો તમને આઈબીએમ ની ઓફિસ પર.
એની બાજુનું એલઆઈસી નું ટાવરનું ફિનિશિંગ ચાલી રહ્યું છે.
હમ હા,
વચ્ચેનું ટાવર જે છે એ એલઆઈસી નું કોર્પોરેટ ટાવર છે.
એલઆઈસી નું આ સેબી નું.
આ એસબીઆઈ, આ એસબીઆઈ એના લોગોના શેપમાં
ઓકે, એસબીઆઈ એસબીઆઈ હા, એના સેબ બનાવ્યું.
ટાવર બનાવ્યું છે.
યા, આવડા મોટા બિલ્ડિંગ બને હવે તમારું શું વિચાર કરો તમે? હે,
આ Gujarat નું હેડક્વાર્ટર છે એસબીઆઈ.
એસબીઆઈ નું હેડક્વાર્ટર જો અહીંયા પણ.
લાલ દરવાજા એશિયન ચર્ચ. આ છે ગ્રાન્ડ મર્ક્યુર હોટલ છે, એકોર ગ્રુપની હોટલ છે.
હમ ઓકે, આ તો અહીંયા જો તમારે ઉતરવું હોય તો હોટલમાં ઉતરી શકાય.
વન સિક્સટી રૂમ્સ છે. આ આ બોમ્બે સ્ટોક એક્સચેન્જના બ્રોકર ફોરમનો ટાવર છે.
હે, ઓકે, આ તો બહુ મોટું છે.
હા,
હમ આમાં આખું તો આવીએ જ નહીં, તમારે છે ને આમાં જોવું પડીએ તો ત્રણ ભાગ કરીને જોવા પડીએ, એવડા મોટા ટાવર છે. હમ પણ કન્સ્ટ્રક્શન જોરદાર છે.
આ ડિસ્ટ્રિક્ટ કુલિંગ પ્લાન્ટ છે. આમાંથી બધા જ સિટી, આખા સિટીમાં એર કન્ડિશનિંગ અહીંથી જાય છે.
હમ એર કન્ડિશન ટોટલી સેન્ટ્રલાઇઝ છે, એટલે કે
ચીલ ચીલ વોટર સપ્લાય ટેકનોલોજી છે, ગ્રીન ટેકનોલોજી.
હા, અને ઇકો ફ્રેન્ડલી હે ને બધું.
એટલે યસ, ઇકો ફ્રેન્ડલી, ગેસનો ક્યાંય યુઝ ના થાય, હીટ ઇમિશન ના થાય અને bill thirty thirty to thirty five percent ઓછું આવે કન્વેન્શનલ એર કન્ડિશન કરતાં.
હા, ઓછું આવે. હા
આ ટીસીએસનું ટીયર ફોર ડેટા સેન્ટર છે.
હા,
આવા વર્લ્ડમાં બહુ જ ઓછા, પાંચથી છ જ. એમાં આની efficiency ninety nine point nine nine percent.
આ ડેટા સેન્ટર આખું પ્રોસેસિંગ થાય છે અહીંયા ડેટાનું, રાઈટ?
હા, ક્લાઉડ ને બધું, આ જે આ સ્ટોક એક્સચેન્જીસ ને બધાનો ડેટા આ લોકો હેન્ડલ.
હા, અને ગૂગલ વાળા આવવાના છે હમણાં થોડા ટાઈમમાં અહીંયા.
આ છે બાજુમાં આપણે પછી લીલાવતી હોસ્પિટલનો પ્લોટ છે, બોમ્બેવાળું લીલાવતી હોસ્પિટલ બની રહ્યું.
હા હા, એટલે હોસ્પિટલ જો અહીંયા બાજુમાં બની જાય, તમારે ક્યાંય જવાનું નહીં, માંદા માંદા થાય તો ત્યાં જવાનું.
આ જે બની રહ્યો છે અંડર કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ, આ નીચે છે એ રેવા કરીને ટાવર છે, તેત્રીસ માળનો.
હમ
છે રેસિડેન્શિયલ
રેસિડેન્શિયલ ટાવર અહીંયા તેત્રીસ માળનું.
રાઈટ સાઈડમાં છે રોડ આ બાજુ, એ જમનાબાઈ નરસિંહ સ્કૂલ છે, બોમ્બેના નરસિંહ મોજી ટ્રસ્ટની જમના, વિરાટ, મુંબઈની મુંબઈની ટોપની સ્કૂલ છે.
હા હા, સ્કૂલ અહીંયા છે. બોલો લ્યો, હવે તમારે છે ને છોકરાઓને ભણાવવા હોય તો એ પણ પ્રોબ્લેમ નહીં.
આ જે દેખાય તેત્રીસ માળનું શોભા, બેંગ્લોરના બિલ્ડરે બનાવ્યું છે, રેસિડેન્શિયલ ટાવર છે શોભા.
હા, તો હા, શોભા. હમ
એ દુબઈમાં એના બહુ જ બિલ્ડિંગો છે, નંબર વન ડેવલપર.
એ એટલે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટ કર્યા જેવું છે.
જો બસો સ્કૂલમાં એડમિશન જ નથી મળતું.
આ સ્કૂલ જુઓ લ્યો, આટલી તો બસો છે અહીંયા પડી. હમ એટલે ને મેટ્રો જો થવાની છે, મેટ્રો માટેનું જો આગળ દેખાય ને પેલા.
માર્ચમાં ટ્રાયલ રન કરવાના છે.
હા, અહીંયાથી સીધું અમદાવાદ જવું હોય એરપોર્ટ એરપોર્ટ સુધી જાય ને.
હા,
હા, તો પછી એટલે અહીંયાથી તમારે સીધું ફોરેન જવું હોય એટલે સીધે સીધું અહીંથી UK થી અહીંયા સીધું આવવું હોય તો વાંધો નંબરે. હે,
અમદાવાદ ગાંધીનગર કનેક્ટેડ સાબરમતી અને સાબરમતીથી અમદાવાદ.
અમદાવાદ આપણે ખબર છે ને? હે, તમને બહારથી તો બતાવ્યું હતું. આપણે આવે છે ગિફ્ટ સિટીમાં. મોદી સાહેબનું ડ્રીમ જે ગિફ્ટ સિટી છે એ ગિફ્ટ સિટી અહીંયા છે. હે, એની અંદર છે ને આ W T C World Trade Centre બને છે. એની અંદર આ બ્લોક એ છે, એમાં આવ્યા. અને અહીંથી હું તમને બતાવું, બીજું કન્સ્ટ્રક્શન સામે થઈ રહ્યું છે, બી ને સી ને. હમ તો જરા બતાવી દઉં તમને અહીંથી. જુઓ, આ જુઓ. હમ આ એક તો બની ગયું છે બી બ્લોક, અને આ જો બને છે હજી, જોયું? તે આ છે. અને અહીંયા પછી જુઓ, આનું ફિનિશિંગ બિનિશિંગ તમે જોજો. હવે છે ને અહીંયા જુઓ, તમારે અહીંયા કંઈક બુકિંગ બુકિંગ કરવું હોય ને તમારે, તો અહીંયા જો ઓફિસ છે, રાઈટ? ને આ જો આપણા કયુરભાઈ છે. કેમ કયુરભાઈ, મજામાં?
કેમ છો સર? Welcome, welcome to GIFT City.
હો હા. તો આ ગિફ્ટ સિટીમાં જો અહીંયા તમારે કંઈ પણ લેવું હોય, કંઈ એનીથિંગ, હે, તો આ જુઓ Gujarat પ્રોપર્ટી. ઓકે, અહીંયા આવી જવાનું. તમારે ખાલી એટલું જ કહેવાનું કે ભાઈ લાખણસિંહભાઈએ કીધું, મારું નામ જ દેવાનું ખાલી, રાઈટ? હંડ્રેડ પર્સન્ટ ટ્રસ્ટવર્ધી, તમારે કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં, કાંઈ ખોટું થવા દઈએ નહીં, કરીએ નહીં. હં, ફી જે થતી હોય ફી તો લઈ લઈએ ને, ફી તો બધા લઈએ ને, કારણ કે ધંધો કરે, એવડી બધી ઓફિસ છે મોટી, રાઈટ? તો એ તો ફી તો થવાની હોય, એટલે ફીનો કંઈ પ્રોબ્લેમ નથી. પણ આ જુઓ ઓફિસ જોયો, રાઈટ? આ આવડી મોટી ઓફિસ એની કરી છે અહીંયા. હમ તો હવે બધી એના ખર્ચા તો કાઢવાના, એટલે એ થોડું ઘણું પણ એ કમિશન છે ને, એવું નથી કે આપણી પાસેથી લઈએ, સામેવાળા પાસેથી ઓના પાસેથી લઈએ, એટલે એ તો એ તો લેવાના ગમે ત્યાં. પણ જુઓ આ ઓફિસ છે ફાઇન. તો અહીંયા છે ને આવવાનું તમારે કંઈ પણ તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય. જુઓ આ છે રીમાબેન. હા, અને નીતેશભાઈ. હા, નીતેશભાઈ આપણે મળ્યા હતા, ખબર છે ક્યાં મળ્યા હતા?
યુગાન્ડામાં.
યુગાન્ડામાં મળ્યા હતા. હા, તો ત્યાં જો આપણે એને પ્રમોટ કર્યું હતું Gujarat પ્રોપર્ટીનું. હા, આપણા Maher સેન્ટરમાં Maher માટે મેયરનું આપણે જે કર્યું હતું ને ફંક્શન એમાં.
મુનિયોનિયો રિસોર્ટમાં
તો એટલે કહું છું કે તમારે ને બે ધડક અહીંયા આવી જવાનું. હમ ને કાંઈ પણ કોઈ પણ જાતનું બુકિંગ કરવું હોય અહીંયા, રેસિડેન્શિયલ છે, કોમર્શિયલ છે, એનીથિંગ બધું જ કરે છે.
One B H K થી લઈને ફોર બીએચકે ડુપ્લેક્સ સુધી બધું જ અવેલેબલ છે.
હા, સી ફોર પીએચકે ડુપ્લેક્સ કે જે કંઈ કરવું હોય એનીથિંગ. હે, તો તમારે કોઈ જાતનો માથાકૂટ જ નહીં, આપણે કંઈ દોડવાનું નહીં, ક્યાંય કરવાનું નહીં, બધું કરીએ તમારે.
Single window solution.
હા, એટલે તમારે આવી જ જવાનું અને ખાલી તમારે નામ લેવાનું આપણું કે ક્યાંથી આવ્યા હતા, કે ભાઈ લાખણસિંહભાઈ મોકલ્યા છે ને કે બસ. હે, life in Wales with Lakhan. તો બસ આગળ ભાંડડાને હવે પછી આગળ વળી પાછું કરીશું આપણે કંઈક જોઈએ. પણ હા, અત્યારે જો એટલે જ કહી દઉં એમ. એટલે એડવર્ટાઇઝ નથી આ, મને કંઈ પૈસા પૈસા કંઈ દીધા નથી ને દેવાના નથી, પણ મારા મિત્ર છે ને હું ઓળખું છું સારી રીતે, રાઈટ. મને પૂરેપૂરો અનુભવ છે, સાત વર્ષનો અનુભવ છે, હા, સેવન યર્સથી. તો એવું છે, બરાબર છે. આ વ્યૂ આવે જો અહીંયા ઓફિસમાંથી આવો વ્યૂ આવે તો એમ થાય કે જાણે બેઠા જ રહીએ છે.
હાલો તો પછી મળીએ આપણે.
હે, પણ પણ આ દેખાય કેટલું ફાઇન. હવે આમાં ને ઇંગ્લેન્ડમાં શું ફરક છે? કંઈ તમારે ફરક લાગે? લાગતો હોય તો મને કહેજો, મને તો કંઈ નથી લાગતું. તો હમણાં લાગતો હોય તો હજી તો થાય છે, હજી આ થયું નથી, હજી તો ચાલે જ કામ, પણ થઈ જાય પછી કેવું લાગીએ? હમ એટલે આ હતા UK બ્યુકે ભૂલાવી દઈએ તમને. હે, તો આવું છે ભાઈ ગિફ્ટ સિટી આપણું. હમ આવજો જરૂર, મુલાકાત લેજો એકવાર, આવવાનું જોવા આવવાનું, ખાલી કંઈ ન લેવું હોય તો કાંઈ વાંધો નહીં, એવું નથી કે લેવાય જ, પણ આવવાનું ખાસ.